નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. વસંત પંચમીના પર્વ નિમિત્તે ભારત દેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કોટડીગામે ચેહર ખોડિયારધામે વસંત પંચમીના પાવન પર્વ નિમિત્તે શ્રી ચેહર માતાજીના પ્રગટ્ય દિવસની આનંદ ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. કોટડી ગામે મા ચેહર ખોડિયાર ધામે ભુવાજી સુરેશ માળી તેમજ શ્રી ચેહર માતાજીના ભાવિક ભક્તોની ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ચેહર માતાજીના પ્રગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રગટ્ય દિવસ નિમિત્તે માતાજીના અન્નકૂટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાથે ચેહર માતાજીના નામ લખેલ કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત સર્વ ચેહર માતાજીના ભાવિક ભક્તોએ ચેહર માતાજી તેમજ માતાજીના ભુવાજી સુરેશ માળીના દર્શન કરી ધન્યતા અનુભવી. કોટડી ગામે શ્રી ચેહર ખોડિયાર માતાજીનું નવીન મંદિરનું નિર્માણ થઈ ગયું છે, જે ટૂંક જ સમયમાં ભવ્ય માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવશે.
અ, મારું નામ વિહોલ નાગજી.
આજે વસંત પંચમી નિમિત્તે શનું આયોજન, શનું ઉજવણી કરવામાં
અ, વસંત પંચમીના દિવસે માં ચેહર માતાનો પ્રાગટ્ય દિવસ છે. અમારા સુરેશસિંહ ભુવાજી એ એમનું હાર્દિક આમંત્રણ હતું. માતાજીની અમે કેક કાપી માતાજીનો આજે વસંત પંચમીના દિવસે એમનો ઉત્સવ ઉજવીએ છીએ કેક કાપીને.
આવે? કેટલા સમયથી આયોજન કરવામાં આવે છે?
અ, આ પાછલા ઘણા સમયથી અમે અ, આયોજન કરીએ છીએ અમે અહીંયા.
જે દરેક ભાવિ ભક્તો અહીંયા મંદિરે દર્શન કરવા આવે છે એમને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ છે. માતાજી એમની રક્ષા કરે, એમની જે જે કંઈ મનોકામના હોય માતાજી ચેહરમાં પાર પાડે.